हम rajkot राउंड टेबल को रिप्रेजेंट करते हैं, जो एक सोशल ऑर्गेनाइजेशंस है जो चिल्ड्रन वेलफेयर के लिए काम करती है। rajkot में हम चिल्ड्रंस डे सेलिब्रेट कर रहे हैं, तो उसके लिए हमने ये सिनेपोलिस की 3 स्क्रीन्स बुक की है और जो भी स्कूल्स हैं अंडर प्रिविलेज की गवर्नमेंट स्कूल्स, उनके ऑलमोस्ट 530 स्टूडेंट्स को हम स्पिरिचुअल महायोद्धा मूवी दिखाने लेके आए हैं आज यहाँ पे। आज 530 बच्चे को हम लेके आए हैं यहाँ पे, तीनों स्क्रीन्स बुकड है। आज ऑल इंडिया में जितने भी सिनेपोलिस हैं वो पूरी हमने नेशनल लेवल से टाई अप की है। Ahmedabad, Baroda, at a time almost 1 lakh students अभी सिनेपोलिस में ऑल ओवर इंडिया में they would be वो मूवीज़ देख रहे होंगे यही टाइम पे।
છોકરાઓની ભણતર માટે બહુ કાર્યરત છીએ. એમાં ગવર્મેન્ટ સ્કૂલ્સ હોય, જ્યાં ગવર્મેન્ટ પહોંચી ન શકતી હોય, રિમોટ એરિયાઝ છે, જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જૂનું થઈ ગયું હોય, ત્યાં અમે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એવું બધું બનાવીએ છીએ. એના સિવાય ઘણા અમે કમ્યુનિટી સર્વિસ કરી છે. બ્લડ ડોનેશન હોય, ફ્લડ રિલીફ હોય, હેલ્થ કેર હોય, તો આ ટાઈપની બધી અમારી સંસ્થા એ પ્રોવાઈડ કરે છે. અત્યારે rajkotમાં હાલ અમે સિનેપોલિસ સાથે ટાઈઅપ કરીને 3 સ્ક્રીનમાં 530 બાળકોને અત્યારે મહાયોદ્ધા રામ પિક્ચર દેખાડીએ છીએ. હા, અત્યારે અમારા 360 ચેપ્ટર્સ છે ઓલ ઓવર ઇન્ડિયા. બધાય સ્ટેટ્સમાં અમારા છે, મોટા મોટા સિટીઝમાં અમારા છે. rajkot, Ahmedabad, Baroda, Surat, આવા ગુજરાતના આ બધા સેન્ટર્સ છે. ઓલ ઓવર ઇન્ડિયાના અત્યારે લાખો પ્લસ બાળકોને અમારે આજ દિવસે આ મૂવીઝ દેખાડીએ છીએ. આ આપણું એક ધાર્મિક મૂવી છે મહાયોદ્ધા રામ, જેમાં રામ ભગવાનની આપણે એનિમેટેડ મૂવી છે. એનાથી આપણે બાળકોને એક સંસ્કાર કેવા હોવા જોઈએ, એક પુરુષ કેવી રીતના હોવો જોઈએ, કેવી રીતના જીવન જીવવું જોઈએ, એ અમે એમને શીખડાવવા માંગીએ છીએ.